होगा।
जो आपको फोन आया था ना, हाँ, उसी को फोन करो।
हाँ, अब उसी को फोन करे, लेकिन वो मना हाँ, इधर कैमरा इधर ही चालू है कि आपने मेरा कल से गाड़ी, मेरा दस बजे का एंट्री है इधर।
ये, ये कैमरा है ना, इधर चालू करो, इधर गेट के अंदर मत आओ, बाहर।
अब मैं सिक्योरिटी के पास एंट्री करवाया है गाड़ी का।
मेरी बात सुनो, मेरी बात सुनो पहले।
ન્યૂ જલારામ કાઠિયાવાડી હોટલ જો તમે, અને એક નંબર હોટલ છે, કઈ ઘટે નહીં. આપણે હોટલના ઓનર છે. તમારે શું થાય? તમારા હસબન્ડ હસબન્ડ છે. તમારું ગામ કયું?
મારે જુનાગઢ.
જુનાગઢ. બેબી, તમારું નામ શું છે?
દિશા.
રીસા, દિશા.
દિશા.
ધીરુભાઈ કાનાભાઈ ચુડાસમા, ક્ષત્રિય
ધીરુભાઈ કાનાભાઈ ચુડાસમા, ક્ષત્રિય.
ક્ષત્રિય રખોલી ચાર રસ્તા, ખાનવેલ રોડ, જય જલારામ કાઠિયાવાડી કોર્નર પર.
હમ ગાડી ખાલી થઈને આવતી રહી છે ભીમભાઈની. જમવાનું આપણું સ્પેશિયલ દેશી કાઠિયાવાડી છે, બટેટાનું શાક છે, આ બાજુ દાળ છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે સેલવાસ પહોંચી ગયા હતા, પણ આપણી ગાડી કાંઈ ખાલી થઈ નથી. પણ અત્યારે મિત્રો આપણે સિક્યોરિટીને એને પૂછવા ગયા હતા કે ભાઈ શું ખાલી કરવાની પોઝિશન છે, એટલે એને આપણને એમ કીધું કે ભાઈ ત્રીસ તારીખે જે ગાડી આવી છે ને એ આજ ગાડી ખાલી કરવા લગાડી છે. એટલે આપણે આવ્યા હતા પહેલી તારીખે, એટલે હવે જોઈએ હવે આપણે શું પોઝિશન થાય છે. કેમ કે ત્રીસ તારીખ વાળી ગાડીઓ આજ લીધી છે, એટલે આપણે તો કાલે આપણો પહેલો જ વારો છે, કેમ કે આપણે આવ્યા ત્યારે કોઈ ગાડીઓ આવી નથી અને ત્યાર પછી આપણી પાછળ કોઈ ગાડીઓ આવી નથી. લગભગ આપણી ગાડી આજની તારીખમાં લગભગ ખાલી થઈ ગઈ છે. અને મિત્રો આપણે દમણમાં સેલવાસમાં વરસાદ ચાલુ ને ચાલુ રહે છે. જો તમે વરસાદ તમારે અડધી કલાક કલાક માંડ પૂરો દે કે આ ચાલુ ને ચાલુ વરસાદ રહે. અને અહીંયા વરસાદ સારો છે. અને મિત્રો આપણે એ બાજુ કેવાક વરસાદ છે એને કમેન્ટ કરીને કહીજો. આપણે મોરબી બાજુ, કચ્છ બાજુ, રાજકોટ બાજુ, પોરબંદર બાજુ એ બાજુ વરસાદ કેવા છે એને કમેન્ટ કરીને કહીજો. કેમ કે આપણે અહીંયા હજી નવસારી, વાપી, વલસાડ એ બાજુ બધે આવ્યા ને વરસાદ આપણે સારા છે. અને વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ રસ્તા રહ્યા એ હાવ ધોવાઈ ગયા હતા, કેમ કે વરસાદના હિસાબે એ પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. અને મિત્રો આપણે ગાડીમાં વરસાદમાં ચોમાસામાં જેટલું નુકસાન આવે ને એટલું આપણે શિયાળા ઉનાળામાં ન આવે. એનું કારણ છે કે ભાઈ અત્યારે શું છે કે રોડ રસ્તા રહ્યા ખરાબ થઈ ગયા ભાઈ, એટલે આપણે પાટા તૂટવાની બીક રહે. કેમ કે રાતે જતા હોય ને પાણી ભરેલા હોય એટલે ગાડી રહી ઈવડી સીધી આપણે ખાડામાં પડે એટલે નુકસાન કરવાની જ છે. પ્લસ કે ભાઈ આપણે નવા ટાયર હોય ને તો નવા ટાયરોમાં પાણા ને કપચા ને બધું કરી જાય, કેમ કે વરસાદના હિસાબે ધોવાઈ ગયા હોય અને કાંકરા રે ની તરત જ ટાયરમાં બેસી જાય. એટલે એના હિસાબે આપણે ચોમાસામાં મિત્રો ગાડીઓવાળાને સૌથી જાજુ નુકસાન આવે. અને પ્લસ કે તાલપત્રી ને એ બધું આપણે વ્યવસ્થિત મારવું પડે, કેમ કે વરસાદના વાતાવરણમાં જરી કઈ જેવા તાવા તાલપત્રા હોય ને તો પછી આપણે પાલટીનો માલ ભર્યો હોય માલ પલરે અને એમાં પછી પૈસા કાપે ને એવું બધું થાય. કેમ કે ચોમાસામાં સૌથી જાજુ નુકસાન આવતું હોય ને ગાડીઓવાળાને તો આપણે ચોમાસામાં આવતું હોય, કેમ કે વરસાદના હિસાબે. હવે જોઈએ હવે મિત્રો આપણે ક્યારે ગાડી ખાલી કરવા લગાડે છે, કેમ કે આપણે અહીંથી કાશી ગાડી ભરવાની વતન થઈ છે, કેમ કે આપણે અહીં સેલવાસ છે એટલે અહીંથી ગમે ત્યાંથી ભરાઈ જાય છે, વાપીથી ભરાય કે આ સેલવાસથી ભરાય. જોઈએ હવે પહેલાં આપણી ગાડી ખાલી થાય પછી આપણને ખબર પડશે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. ગાડી ખાલી કરવાનું મિત્રો આપણને કીધું હતું, પણ અત્યારે એમ કહે કે ભાઈ તમારે અહીંયા ગાડી ખાલી નહીં થાય અને તમારે જવું જોઈશે બીજી જગ્યાએ. અને મિત્રો આપણે અત્યારે જઈશું સિક્યોરિટીમાં એમ, કેમ કે જેને આપણને ગાડી ખાલી કરવાનું એમ કીધું કે ભાઈ અહીંયા ગાડી ખાલી નહીં થાય, તો મિત્રો આપણને કંપનીવાળાએ પહેલાં કહી દેવું પડે કે ભાઈ તમારે અહીંયા ગાડી ખાલી નહીં થાય અને તમારે જવું જોઈશે બીજી જગ્યાએ. તો શું છે કે આપણે કાલના આવેલા છે, કાલ આપણે લગભગ દસ સાડા દસે આપણે અહીંયા ગાડી એન્ટ્રી કરાવી લીધી હતી. એટલે અત્યારે મિત્રો આપણને એમ કહે છે કે ભાઈ તમારે અહીંયા ગાડી ખાલી નહીં થાય, એટલે આપણે જઈશું અત્યારે સિક્યોરિટી પાસે કે ભાઈ એમ કહે છે કે ભાઈ અહીંયા ગાડી નહીં ખાલી થાય, તમારે જ્યાં ફોન કરવો હોય કે જે કરવું હોય. એટલે અત્યારે આપણે જાય છે કંપનીવાળા પાસે, હવે શું કહે આપણને કેવો રિસ્પોન્સ દે છે. અને મિત્રો આપણે તમે જોવો ખટારાવાળાની ઇજ્જત કેવી છે ને એ તમે જોવો અત્યારે કઈ રીતની વાત કરે છે, એટલે જ આપણે વિડીયો ઉતારી છે અને આપણને કેવો રિસ્પોન્સ દેશે એ આપણે અહીંયા જોવાનું છે. તો આપણે લિમિટેડ કંપની છે એટલે આપણને કેવો રિસ્પોન્સ દેશે ને એ આપણે જોવાનું છે. हाँ भैया अपने में फोन आया था अभी, वो बोलता है कि इधर गाड़ी खाली नहीं होगा।
जो आपको फोन आया था ना, हाँ उसी को फोन करो।
हाँ उसी को फोन करे, लेकिन वो मना आ, इधर कैमरा इधर ही चालू है, बाहर बाहर क्या है वो अपने को क्या है कि कंपनी का वो डाला हुआ है ऊपर, कंपनी भी है और आपका भी जिम्मेदारी बनता है कि ऐसे।
हाँ, ये कैमरा है ना, इधर चालू करो, इधर गेट का अंदर मत आओ, बाहर बाहर रोक के चालू करो। हाँ, बाहर रोक के, हाँ वो ऊपर है ना, बात करने का इधर मोबाइल वोबाइल अलाउ नहीं। जिसको जो फोन किया था ना आपको, उसको फोन करो आप।
हाँ उसको भी फोन करता है, उसको फोन करो, लाओ नंबर लाओ तो कल्पेश भाई लाओ तो।
हाँ उसको फोन करो। हाँ खाली नहीं कर रहा है, हमारा जिम्मेदारी थोड़े, स्टोर वाले, स्टोर वाला करेगा।
नहीं नहीं नहीं, वो स्टोर वाले के जिम्मेदारी वो सब सही है, लेकिन क्या है वो अभी बोलता है तो हमारा ड्राइवर का भी बनता है ना कि ऐसे कंपनी में कैसे रिस्पॉन्स मिलता है। ये सेलवास कंपनी है, મિત્રો, આપણે જોવો સેલવાસની કંપની છે, એટલે કાલની ગાડી આવી ગઈ છે અને અત્યારે આપણને આ રીતનો રિસ્પોન્સ આપે છે કે ભાઈ ગાડી તમારે જ્યાં લઈ જવી હોય ત્યાં લઈ જાઓ, અહીંયા ગાડી ખાલી નહીં થઈ આ કંપનીમાં. એટલે હવે આપણે એ ભાઈને ફોન કરી, એક મિનિટ આપણે વિડીયો હોલ્ડ ઉપર મૂકીએ. નંબર આપણે આ નંબર આ મોબાઈલમાં નંબર છે, એટલે આપણે વાતચીત કરી. હા મિત્રો, આપણે જોવો ફોન કર્યો છે. હા બોલો ભૈયા, ક્યાં બોલ રહી હે આપ?
क्या?
ઓ ગાડી ખાલી કરને કા મના બોલ રહે હે.
हाँ, मैं तुमको ये बोल रहा हूँ भैया, मेरे पास में यहाँ पे जगह नहीं है मटेरियल की। पिपरिया में मटेरियल की रिक्वायरमेंट है, तो वहां पे गाड़ी जाओगे, लेके जाओगे, गाड़ी तुरंत आज की डेट में खाली हो जाएगी।
जी जी,
और मेरे पास में यहाँ जगह है फुल।
मैं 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 क्या मैं क्या बोल रहा हूँ भैया कि आपने मेरे कल से गाड़ी मेरा दस बजे का एंट्री है इधर, अब मैं सिक्योरिटी के पास एंट्री करवाई है गाड़ी का।
हम्म मेरी बात सुन लो, मेरी बात सुनो, मेरी बात सुनो पहले, मेरी बात सुन लो पहले पूरी।
जी जी
महीने की तीस तारीख को और एक तारीख को यहाँ पे ऑडिट चलता है। जो तुम माल लेके आते हो ना, उसका सब चेकिंग चलती है।
जी जी
तो महीने की लास्ट तारीख को शाम को छह बजे के बाद में एक तारीख को खाली होती है गाड़ी।
जी जी
तो मैं कल जितनी कर पाया, तीन गाड़ी ले पाया, मैं उतनी ले लिया।
जी।
लेकिन अभी मेरे पास में यहाँ पे माल रखने के लिए जगह नहीं है। शांति से सुनो, खाई मत करो।
वो मैं मैं क्या मैं क्या बोल रहा हूँ भैया, मेरे पास अभी गाड़ी का डीजल नहीं है उधर जाने के लिए, आप समझ रहे हो? मेरे को सेठ है, मेरा सेठ है ना, उसने इधर तक का ही मेरे को डीजल दिया है, तो क्या है कि डीजल का पैसा नहीं है मेरे पास अभी।
सुनो मेरी बात, मेरी बात सुनो, मेरी बात तो सुनो, मेरी मेरी बात सुनो। हेलो, अरे भैया मेरी बात तो सुनोगे?
जी
तुम्हारे पास में तुम्हारे ट्रांसपोर्टर का फोन आएगा, वो तुमको पैसा देगा कि क्या देगा, वो अपने आप अरेंज करेगा, ठीक है?
हाँ, वो वो अरेंज ट्रांसपोर्ट वाला करेगा, लेकिन क्या है कि ट्रांसपोर्ट वाला मेरे खाते में पैसा डालेगा ना तो ही होगा गाड़ी खाली।
हाँ, कोई दिक्कत
हमें रायपुर से गाड़ी लोड करके आए, इधर लोकल गाड़ी लोड करके नहीं आए।
वो मेरे पास में रायपुर से और छत्तीसगढ़ से सब जगह से गाड़ी आती है भाई, मेरे पास कोई नई गाड़ी नहीं आ रही है, ठीक है?
जी जी
वो तुम्हारे ट्रांसपोर्टर का तुम्हारे पास में फोन आ जाएगा, तुम आराम से उससे बात कर लेना।
नहीं, वो वो बात सही है, ट्रांसपोर्टर का फोन आ जाएगा, लेकिन क्या है कि वो तो कल की डेट में मुझे बता देना चाहिए कि भाई ऐसा ऐसा प्रॉब्लम है। अभी क्या गाड़ी इधर जाने के लिए मेरे गाड़ी में डीजल ही नहीं है।
तो कल, कल था क्या डीजल?
हाँ, डीजल का डीजल इधर तक का ही सेठ मुझे देता है, जो मेरा ओनर है ना वो मुझे इधर तक का ही से, का डीजल देता है।
ये तुमने नहीं, तो चलो ठीक है, मैं अभी खाना खा रहा हूँ, आता हूँ मैं बाहर। वो तुम्हारे ट्रांसपोर्टर को बोलता हूँ, वो तुमको पैसा पैसा देगा क्या देगा वो बात कर लेना।
हाँ, बाहर आ, बाहर आ जाओ आप। और इधर क्या है कि मैं कल से खड़ा हूँ, आज चौबीस घंटा छत्तीस चौबीस घंटा हो गया, छत्तीस घंटा हो गया मेरा गाड़ी का।
तुमको बता बता तो दिया तुमको कि भैया तीस तारीख को महीने की लास्ट तारीख और एक तारीख को गाड़ी खाली नहीं होती है। तुमने कल देखा कोई भी गाड़ी अंदर आते हुए?
अरे मैंने बहुत गाड़ियां देखा, मेरे आगे गाड़ी खड़ा था ना वो भी गाड़ी खाली हो गया, मेरा गाड़ी खाली नहीं हुई।
आता हूँ मैं बाहर, तुमसे बात करते हैं, ठीक है?
हमारा दो गाड़ी है, एक अपना वहाँ मोरबी का गाड़ी है और एक पोरबंदर का गाड़ी है।
बाहर आके बात करता हूँ, बाहर आके बात करता हूँ।
हाँ जी जी, बाहर आ जाइए, ठीक है।
હવે મિત્રો આપણે જોવો કંપનીવાળા ભેગું વાતચીત કરીએ અને આપણી ગાડી કાલની આવી છે. આ આપણે સેલવાસ કંપની છે, તમે જોવો. અને અત્યારે આપણે બધા ડ્રાઈવર ભાઈઓ જોવો એ બધા આપણે જોવે છે, એટલે હવે જોવી હવે. અને આપણે જોવો માલદેવભાઈની વતન આપણે અહીંયા જ છે, જોવો તમે અહીંયા બેઠા છે. એટલે શું છે કે ભાઈ ગાડીઓ અહીંયા બધી આપણે સ્ટોક કરી લીધી છે અને ગાડી ખાલી કરવાની જો જગ્યા ન હોય તો આપણે માલ જ ન મગાવાય કંપનીવાળાને, કે આવી રીતે ગાડીઓવાળાને હેરાન કરવાના. કેમ કે ગાડીનો ઈએમઆઈ રહ્યો એ આપણે એસી એસી નેવું નેવું હજાર રૂપિયાના ઈએમઆઈ છે અને બબે બબે દી ગાડી ખોટી કરે. આ સ્ટર્લિંગ કંપની જોવો તમે, આ આપણે સેલવાસમાં કંપની છે. એટલે મિત્રો આપણે રાયપુરથી ગાડી ભરીને આવતા હોય એટલે આપણે અહીંયા જોઈ વિચારીને જવાનું, કેમ કે બબે ત્રણ ત્રણ દી ગાડીઓ પડી રાખીએ અને એક ગાડીનું પાંચ હજાર રૂપિયાનું વેરંટ જ ચડે. એટલે તમે જોવો આપણે અત્યારે આપણે કંપનીમાં ગાડી રાખી છે ને આપણને એમ કહેશે કે અહીંયા ગાડી આપણી ગાડી ખાલી નહીં થાય. એટલે હવે આપણે જોઈએ, હવે બહાર આવે છે પછી આપણે એની ભેગું વાતચીત કરી, બરોબર? અને વિડીયોમાં મહિના રહીજો.
ट्रांसपोर्टर को मैसेज डाल दिया, आ जाएगा तुम्हारे पास में फोन, ठीक है?
ट्रांसपोर्टर को डाल दिया।
हाँ, वो अपने आप तुमको जो क्या पेटीएम करेगा, क्या करेगा, वो अपने से समझेगा, ठीक है?
हम्म ठीक है, मैं चलो बात करता हूँ ट्रांसपोर्टर से।
हाँ, बा- बात कर लेना, कोई दिक्कत नहीं है। वो मैसेज डाल दिया उसको, वो तुमको क्या पे, पेटीएम करेगा, क्या पैसा देगा, वो समझेगा अपने।
ठीक है ठीक है।
हाँ।
કંપનીએથી આપણે આવતા રહ્યા છીએ એક આપણે કાઠિયાવાડી જલારામ રેસ્ટોરન્ટ છે. એટલે અત્યારે આપણે મિત્રો આપણે જમવા આવતા રહ્યા છીએ અને અત્યારે વાગ્યા છે આપણે દોઢ. એટલે અત્યારે અમે જુઓ રામભાઈ બધા આવતા રહ્યા છીએ અને અહીંયા આપણે કાઠિયાવાડી હોટલ છે આપણી જલારામ. એટલે અત્યારે જોવો આપણે બધા ડ્રાઈવર ભાઈ બધા છે અને કાઠિયાવાડી હોટલ છે. એટલે આપણે જોઈએ એવું બધું જમવાનું અહીંયા મળી જાય છે. એટલે હવે આપણે અહીંયા જમી લઈ અને આપણે જે કંપની રહીને ત્યાંથી અડધો પોણો કિલોમીટર જેવું થાય એ હોટલ. એટલે ત્યાં અત્યારે હોટલે આપણે જમવા આવ્યા છીએ અને કાઠિયાવાડી હોટલ છે. એટલે હવે આપણે અહીંયા જમવાનો ઓર્ડર દઈ દઈ. માલદેવભાઈ જો આવી ગયા છે હાથ ભાત ધોઈને. જમવાનું આવી ગયું છે અને જમવાનું આપણું સ્પેશિયલ દેશી કાઠિયાવાડી છે. બટેટાનું શાક છે, આ બાજુ દાળ છે અને આ બાજુ આપણે દાળ ભાતની દાળ છે અને રોટલી, પાપડ. અને અત્યારે જોવો આપણે બધા મિત્રો આપણે જમવા બેઠા છે અને સલાડ એ બધું આવી ગયું છે. એટલે હવે મિત્રો આપણે જમી લઈ અને જમીન પછી આપણે ગાડી બાજુ જાય કે ભાઈ શું ડિસિઝન આવે છે. હમણાં તમે આગળ જોયું કે આપણે ટ્રાન્સપોર્ટરનો ફોન હતો ને આવ્યો હતો, પાર્ટીનો આવ્યો હતો, ટ્રાન્સપોર્ટરનો નહોતો આવ્યો. એટલે એ કે એ પ્રમાણે આપણે આગળ વધવાનું થઈ છે. એટલે હવે આપણે અહીંથી જમીન પછી નીકળી. જમી લીધું છે અને જમીન અત્યારે જો આપણે માલદેવભાઈની જમે છે એને કલ્પેશભાઈ, અમે રામભાઈ બે જમી લીધું છે. કેમ રામભાઈ, માલદેવભાઈ જમવાનું કેમ?
કાંઈ ઘટે? આપણું સ્પેશિયલ ગુજરાતી કાઠિયાવાડી ખાવાનું હતું, કાંઈ ઘટે નહીં, કેમ કે બટેટાનું શાક અને દાળ. અને આપણે કલ્પેશભાઈ જુઓ કેમ છે, કાંઈ ઘટે જમવાનું? એક નંબર મિત્રો આપણે જમવાનું છે. અને આપણે આ સેલવાસ હોટલ છે, જલારામ રેસ્ટોરન્ટ. અને જો બહાર આપણે કાઠિયાવાડી જ બોર્ડ મારેલું છે, જુઓ તમે, આપણે આ ન્યૂ જલારામ કાઠિયાવાડી હોટલ જુઓ તમે. અને એક નંબર હોટલ છે, કાંઈ ઘટે નહીં. અને આપણે જુઓ ચોકડી ઉપર જ હોટલ છે. જે આપણા ડ્રાઈવર ભાઈઓ આવતા હોય એ આપણે અવશ્ય અહીંયા જમવા આવજો એકવાર, કાંઈ ઘટે નહીં એવું જમવાનું છે. એમ ઓનર રે એવડે અંદર કંઈક કામ કરતા લાગે છે, નકર આપણે એમનો પોતાનો વિડીયો લઈ લે. આપણે હોટલના ઓનર છે. તમારે શું થાય? તમારા હસબન્ડ હસબન્ડ છે. તમારું ગામ કયું?
મારે જુનાગઢ.
જુનાગઢ. બેબી તમારું નામ શું છે?
દિશા.
રીસા.
દિશા.
દિશા. દિશા એમની છોકરી છે. અને મિત્રો અત્યારે એ જમે, કેમ કે અત્યારે ટાઈમ થઈ ગયો છે, આપણે વાગી ગયા છે દોઢ પોણા બે જેવું થઈ ગયું છે. હા, તમારું માજી શું નામ છે?
હજુ બે.
નામ કા નામ શું છે તમારું?
હજુ બે.
હજુબેન. હા, હજુબેન આ બેનનું નામ છે અને આપણે જુનાગઢના છે અને અત્યારે જમે અને આપણે ઓનર છે. તમારું નામ બોલી જાઓ.
ધીરુભાઈ કાનાભાઈ ચુડાસમા, ક્ષત્રિય,
ધીરુભાઈ કાનાભાઈ ચુડાસમા, ક્ષત્રિય, આપણે જુનાગઢના છે અને સેલવાસમાં એમને હોટલ નાખેલી છે.
ક્ષત્રિય. હા,
અને મિત્રો આપણે એક નંબર જમવાનું મળે છે. અને આપણે જોવો આપણે આ સર્કલ ઉપર જ છે, આપણે જે સેલવાસ બહાર નીકળીને એટલે ત્યાં જ આપણે હોટલ છે. અને આપણે અત્યારે જોવો ત્યાં જમ્યા છે અને ફર્સ્ટ ક્લાસ જમવાનું મળે, કાંઈ ઘટે નહીં એવું.
એડ્રેસ બોલી દો, એડ્રેસ.
એડ્રેસ એડ્રેસ કહી દો.
રખોલી ચાર રસ્તા, ખાનવેલ રોડ, જય જલારામ કાઠિયાવાડી કોર્નર પર, ફર્સ્ટ ફ્લોર પર.
હમ ઓકે. હવે મિત્રો આપણે બધા ડ્રાઈવર ભાઈઓ સેલવાસમાં આવે એટલે આપણે જુનાગઢની જ હોટલ છે અને એક નંબર જમવાનું હોટલ મળે છે, કાંઈ ઘટે નહીં એવું. જો તમે અહીંયા મેનુ બેનુ બધું આપે છે અને ગુજરાતી, કાઠિયાવાડી, પંજાબી બધુંય મળે છે, પણ આપણે ગુજરાતી થાળી જેવું એકેય ન થાય. એટલે આપણે અત્યારે જો ગુજરાતી જમ્યા છે. એટલે હવે મિત્રો આપણે હાયલા જે કંપની છે, કેમ કે આપણે જે ખાલી કરવાનું ને એની બધી વાતચીત કરવાની છે, કેમ કે ટ્રાન્સપોર્ટરને બધાને ફોન કરવાના છે. એટલે જોવી હવે ત્યાં જાય પછી ખબર પડે. અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી. ગાડી ખાલી થઈને આવતી રહી છે ભીમભાઈની, કેમ કે એ આગળ કંપનીમાં ખાલી કરવાની હતી. એટલે અત્યારે એ ગાડી ખાલી કરીને અને આવતી રહી છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા સેજ આપણે પાછી લઈ લીધી, એટલે એ ગાડી આપણે અહીંયા આગળ રહી જાય. અને હવે અમારી બે ગાડી બાકી રહી છે. એટલે અત્યારે જોવો એ રિવર્સ મારે છે, એટલે અહીંયા સાઈડમાં દબી દે ગાડી. એટલે હવે સાઈડમાં રાખી દે ગાડી.
હવે મિત્રો આપણે જુઓ કંપની અંદર આવતા રહ્યા હતા અને આપણે ગાડી વતન ખાલી થઈ ગઈ છે. અને આપણે જે બપોરે બધા ભેગું ધડ ને એવું કર્યું ને ત્યાર પછી આપણે આગળ બે કિલોમીટર પહેલાં કંપની છે, એટલે ત્યાં આપણે ગાડી ખાલી કરવા આવી ગયા હતા અને આપણી તરત જ ગાડી ખાલી થઈ ગઈ છે. એટલે અત્યારે આપણે કંપનીમાંથી બહાર નીકળી છે, પણ અત્યારે કંપનીવાળાને છૂટવાનો ટાઈમ છે ને એના હિસાબે આપણે સાઈડમાં ઊભી રખાવી છે ગાડી. અને આપણે એક જ જણા અંદર આવ્યા હતા અને કલ્પેશભાઈ રહ્યા એ જોવો આપણે બહાર ઊભા છે. એટલે અત્યારે શું છે કે ડ્યુટી રહીને છૂટે છે, બધી કામ કરી કરીને બધા છૂટતા છે, એટલે એના હિસાબે આપણને સાઈડમાં રખાવ્યા છે. એટલે હવે મિત્રો આપણે આ જીપીએસ રહ્યું ને એ આપણે હવે કાઢી નાખવાનું છે, કેમ કે આ જીપીએસ રહ્યું એ ત્યાંથી આપણને રાયપુરથી આપ્યું હતું. એટલે હવે આ જીપીએસનું આપણે હવે કાંઈ કામ છે નહીં, એટલે હવે આપણે એ જીપીએસ આપણે કાઢી નાખવાનું છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા શેડો મારી દઈ, કટ કરી નાખી, એટલે આ જીપીએસ આપણે નીકળી ગયો. અને આપણું લોકેશન રહ્યું એ પાર્ટી વાળાને આપણી જવાબદારી પૂરી થઈ જાય હવે, કેમ કે એનો માલ ઉતરી ગયો. અને એનું આ જીપીએસ રહ્યું ને મિત્રો એ આપણે કુરિયર કરવાનું છે રાયપુર ઓફિસે. એટલે હવે આપણે ગમે ત્યાં પહોંચીને એવું કુરિયર કરશું અને ત્યાંથી પછી આ જીપીએસ એ કુરિયર કરી દઈશું. એટલે પછી આપણે અહીંથી કુરિયર કરીને અને ત્યાર પછી મિત્રો આપણે જે ભરવાનો ફોન કરવાનો છે કે ભાઈ આપણે ક્યાં લોડિંગ કરવા જવાનું થાય એ હવે અહીંથી આપણે બહાર નીકળીને પછી આપણે ફોન કરશું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આપણે બધા મિત્રોને દિલથી thank you કહી છે અને બધાનો આભાર છે કે ભાઈ આપણે આજે પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. એટલે બધાય દિલથી બધાનો thank you અને આભાર કે ભાઈ આપણને પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. એટલે આમનું બધા સપોર્ટ કરતા રહીજો. અને હજી હવે આપણે પાંચમાંથી પહોંચવાનું છે દસ હજારે. એટલે બધાનો તમારો બધો સપોર્ટ આમનું રહેશે તો આપણે દસ કે થતાંય વાર નહીં લાગે. એટલે આમનું સપોર્ટને શેર કરતા રહીજો વિડીયોને અને બીજા મિત્રોને બધાને શેર કરજો. એટલે જેમ બને એમ આપણે ચેનલ રહી ધીરે ધીરે મોટી થતી જાય. એટલે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને દિલથી બધાને thank you અને આભાર. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરને કોઈ ફોન કરી અને કંઈક ભરવાનું ને એનું સેટિંગ કરી. કંપનીમાંથી બહાર આવતા રહ્યા છે અને અત્યારે આપણે અહીંયા મેન રોડ ઉપર ઊભી રાખી છે, જે આપણે સેલવાસ વાળો રસ્તો આવે ને ત્યાં અત્યારે આપણે ગાડી ઊભી રાખી દીધી છે. અને મિત્રો આપણે અહીંયા જોવો પુલ ઉપર ગાડી ઊભી રાખી અને ઉપરથી વરસાદ હશે એટલે મિત્રો જોવો જોવો તમે પુલ હેઠેથી જઈએ, કઈ ઘટે નહીં એવો છે વ્યૂ, મસ્ત વ્યૂ છે. આમ જોવો તમે.
એટલે હવે મિત્રો આપણે માલદેવભાઈને એને ફોન કર્યા છે, એટલે હવે એ ગાડી હમણાં ખાલી કરીને પછી શું કહે છે તો પછી આપણે સેલવાસ બારી ગાડી કાઢી લઈ અને પછી આમ મેન રોડે આપણે વહી જાય. અને આ ટ્રાન્સપોર્ટ વાળાને બધાને ફોન કર્યા, એ સુધી કાંઈ ભરવાનું કાંઈ નક્કી થયું નથી. અને બે ત્રણ ટ્રાન્સપોર્ટને કર્યા પણ એ કહે છે કે ભાઈ સવારે ખબર પડે. અને એક બે માલ હોતા કીધા, પણ એમાં આપણને કાંઈ જામ્યું નહીં, એટલે આપણે એ ના પાડી દીધી કે ભાઈ કાંઈ બીજો કાંઈ સારો માલ મળી જાય તો. આ કેમ કે અત્યારે તો આપણે અહીંયા આજ તો ક્યાંય ભરાવાની જ નથી. અત્યારે ગાડી કન્ફર્મ કરી તો આપણે ગાડી તો કાલે જ ભરાવાની છે. એટલે આપણે કીધું કે ભાઈ સવારે આપણે કન્ફર્મ કરશું, કેમ કે સવારે કાંઈ બીજા માલ આવી જાય. કેમ કે આપણે બે ત્રણ માલ હતા, મોરબી હતું, વાંકાનેર હતું, પછી જામનગર રિલાયન્સનો માલ હતો, ઘણા માલ હતા. પણ એ આપણે અત્યારે ના પાડી છે, કેમ કે સવારે જ આપણે ગાડી લગાડશું. એનું કારણ છે કે ભાઈ સવારે કંઈક બીજો માલ આવી જાય ને તો કાંઈક સારું આપણે સેન્ટર ભરશું. એટલે આપણે જે આ બધા એરિયા એ સેન્ટર જ છે, પણ આપણને ભાડામાં કાંઈ મગજ બેહતો નથી, એના હિસાબે આપણે ના પાડી છે. તો પછી જો કાંઈ બીજા માલ ન નીકળે તો પછી આપણે કંઈક ભરી લઈશું, નગર પછી આપણે કંઈક સેટિંગ કરશું. એટલે હવે જોવી હવે શું થાય કે આપણે માલદેવભાઈની ગાડી આવી જાય અને આપણે કેતનભાઈની ગાડી ખાલી કરીને આગળ હાઈવે ઉપર જ પડી છે, અને ભીમભાઈ વળી રહી એ વતન કમ્પ્લીટ ગાડી ખાલી પડી. હવે એક માલદેવભાઈની બાકી હતી, એટલે એ થઈ જાય એટલે પછી આપણે બધી ગાડીઓ પાછી ભેગી કરી અને પછી પાછા કંઈક ગાડીઓ સારી જગ્યાએ લગાડશું. એટલે હવે રાહ જોવી માલદેવભાઈની વાત છે, પછી આપણે નીકળશું અહીંથી. અને અહીંયા અત્યારે આપણે જોવો બ્રિજ ઉપર ઊભા છે સેલવાસના, અને ઉપર વટનો વરસાદ હશે એટલે તમે જોવો પાણી હોતા આમ જોવો એક ધારું વરસાદનું પાણી છે. અને સામે કંઈક રિસોર્ટ જેવું છે, જોવો તમે. એટલે હવે આપણે રાહ જોવી. મિત્રો આપણે જોવો જે આ આની પેલા કંપની હતા ને ત્યાં જ અત્યારે પાછા આવતા રહ્યા છે. એટલે આપણે આ માલદેવભાઈને એને ફોન કર્યો હતો, મને કે અહીંયા જ આવતા રહ્યો. એનું કારણ છે કે ભાઈ આપણે ભરવાનું સેટિંગ થઈ છે ને તો એટલામાં ક્યાંકથી જ કંપનીમાંથી થાય છે. એટલે આપણે અત્યારે જ્યાં હતા ને ત્યાં જ આપણે પાછા આવતા રહ્યા છીએ. એટલે હવે આપણે જોવી, કેમ કે આપણે હવે સવારે જ બધું ભરવાનું થઈ છે, ત્યાં લગન તો કઈ સેટિંગ થઈ છે નહીં. એટલે અત્યારે જોવો આપણે અગરબત્તી કરી નાખી છે, જોવો તમે. જય માં હિંગળાજ, જય માં મેલડી. અને આવડી આ જો કંપની જે આપણે હતા ને ત્યાં જ આપણે આવતા રહ્યા છીએ પાછા. અને માલદેવભાઈની ગાડીઓ જો આગળ જ પડી છે બે. એટલે મિત્રો હવે આ સાથે જ આજનો વિડીયો આપણે પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.